જીલાભાઈ નટુભાઈ કોળી પટેલ, હું Viramgam તાલુકા પ્રમુખ. અત્યારે હાલ અમારા આરસીસી રોડ બને છે, પણ બાજુની સાઈડમાં સાધનને નીકળવું હોય તો તકલીફ રહે. હામું ના કરે નારાયણ સાધન આવ્યું તો સાઈડમાં ઉતરે એવું નહીં. અત્યારે હાલે દોઢ દોઢ ફૂટના ખાડા સાઈડમાં, એટલે કે સાઈડ બાંધ્યા વગરની એ સાઈડની એકાબીજી સાધનને નીકળવું હોય તો કોઈ ક્રોસમાંથી નીકળવું હોય તો નીકળી શકે એવી ઘટના બને એવી છે કે ના કરનારે કોકને અનબનાવ હોય તો સાધન હંગાત ભટકાણું હોય તો લેવા ખાવા વગરના ઝઘડા થાય. તો સાઈટમાં અમારે એક બીજી સાઈટમાં કોઈક આડોવળો કોઈ માલ છે કે ભાઈ ડામર કપચીનો માલ નાખી દે કે ગમે એવું તમને વસ્તુ નાખે તો અમારા સાધનો નીકળી શકે, નકર નીકળી શકે એવું છે નહીં. પછી અત્યારે ચોમાસાને અમારા ખેડૂતને ટ્રેક્ટર અંદર રીંગું ભરાયેલી હોય તો હવે રીંગું વાળું ટ્રેક્ટર કાઢવું હોય તો આપણે કાઢવું જ પડે ને. એ બાજુની જગ્યાના જે ખાડારિયા એમાં કપચીનો માલ નાખે કે માટી મેટલ નાખી અને સાઈટું હમી કરી અને કમ્પ્લીટ કરે તો અમારા સાધનો નીકળી શકે, નકર ના કરે ના રાખે. સાઈડમાં સાધન ઉતરવા જાય તો પાણી ભર્યું હોય તો સાધન કોકનું ફસી જાય, તો ફસી જાય તો મૂળ તો મૂળ તો અમારે ધધાવાનું ગામના નથી ને બીજા કોઈને ધધાવાનું થતું નથી. તો આ વસ્તુ અમારે એટલી માંગ છે, અમારે આટલું કામ પૂરું કરી દે એટલે અમે બીજું કઈ અમે સરકાર.